હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સુરતી સ્પેશિયલ ઊંધિયું, જે ઉત્તરાયણમાં ખૂબ જ ખવાય છે. તો ચલો બનાવીએ. તેની માટે કયા કયા શાકભાજી જોઈએ તે જોઈ લઈશું. તુવેર, પાપડી, બટેકા, રીંગણ, વટાણા, રતાળુ અને પાકા કેળા. પાકા કેળાને બદલે તમે કાચા કેળા પણ લઈ શકો છો. હવે આપણે તુવેરને ફોલી લઈશું. ત્યાર પછી તે જ રીતે આપણે પાપડીને બી ફોલી લઈશું. હવે આપણે બટેકાને કટ કરી લઈશું. બટેકા આપણે મોટા જ કટ કરવાના રહેશે. બટેકા કટ થઈ જાય એટલે આપણે રીંગણને પણ બે ટુકડામાં કટ કરી લઈશું. પાણીમાં તુવેર, પાપડી, વટાણા બધું જ પાણીમાં નાખીને આપણે સારી રીતે સાફ કરી લઈશું.
શાકભાજી સાફ થઈ જાય એટલે આપણે ગેસ ચાલુ કરશું અને એક પેન લેશું. તેમાં બે ચમચા તેલ ઉમેરશું. મેં બે મોટા ચમચા તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જીરું, એક ચમચી રાઈ, એક ચમચી તલ ઉમેરશું. બરાબર સતળાઈ જાય એટલે આપણે બધા જ શાકભાજી તેમાં ઉમેરી લઈશું. શાકભાજી ઉમેરાઈ જાય એટલે આપણે તેમાં એક ચમચી હળદર ઉમેરશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે એક મિનિટ માટે હલાવતા રહીશું. એક મિનિટ પછી આપણે તેમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. પાણી ઉમેરાઈ ગયા બાદ આપણે તેમાં એક ચમચી વરિયાળી ઉમેરશું અને મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે પંદરથી વીસ મિનિટ માટે શાકને ચડવા દઈશું. આપણે શાકને ધીમે ગેસ પર જ ચડવા દઈશું. શાક ચડે છે ત્યાં સુધી શાકમાં નાખવા માટે મેથીના મુઠિયા બનાવી લઈશું. તે માટે મેં મેથી એક વાટકા જેટલી લીધેલી છે અને તેને ઝીણી સમારી લીધેલી છે. મેથી સમારાઈ જાય એટલે તેને પાણીથી આપણે સાફ કરી લઈશું અને એક પ્લેટમાં નીકાળી લઈશું. હવે તેમાં આપણે બે ચમચી ચણાનો લોટ ઉમેરશું. ચણાનો લોટ ખાલી બાઇન્ડ થાય એટલો જ ઉમેરવાનો છે, વધારે નથી ઉમેરવાનો. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું, લસણ લીલું ઉમેરશું, એક ચમચી હળદર, સ્વાદ અનુસાર ખાંડ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું.
અને હવે આપણે ઈનો ઉમેરશું. ઈનાની બદલે તમે ખાવાનો સોડા પણ ઉમેરી શકો છો. મેં પિંચ જેટલો જરાક જ ઉમેરેલો છે અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. આમાં પાણીની જરૂર નથી, જરૂર લાગે તો જ પાણી ઉમેરવાનું છે, નહીંતર મુઠિયા ઢીલા થઈ જશે. આ રીતે આપણે લોટ બાંધી લઈશું. આપણો લોટ તૈયાર છે. હવે આપણે હથેળીમાં થોડુંક તેલ લેશું અને તેના ઝીણા ઝીણા મેથી બોલ્સ વાળી લેશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. મુઠિયા આપણા કાચા તૈયાર થઈ ગયા છે. હવે હવે આપણે રતાળું લેશું. રતાળુને આ રીતે કટ કરી લેશું અને તેની ઉપરથી આપણે છાલ નીકાળી દઈશું અને તેના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. રતાળું તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. રતાળું સમારાઈ જાય એટલે આપણે એક કઢાઈ લઈશું, એમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે આપણે પહેલાં મુઠિયા તળી લઈશું. મુઠિયા આપણે મીડિયમ ફ્લેમ પર તળવાના છે અને મુઠિયા અડધા કાચા રહેવા દેવાના છે, એકદમ ફ્રાય નથી કરવાના. આપણા મુઠિયા તળાઈ ગયા છે. હવે તે તેલમાં આપણે રતાળું તળી લઈશું. રતાળુને પણ આપણે અધકચરું તળવાનું રહેશે. તેની ગેસની ફ્લેમ પણ મીડિયમ જ રાખવાની છે.
ઊંધિયામાં નાખવા માટે આપણે ગ્રીન પેસ્ટ બનાવી લઈશું. તેની માટે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં કોથમરી ઉમેરીશું. મેં પચાસ ગ્રામ જેટલી કોથમરી લીધેલી છે. લીલું લસણ ઉમેરીશું. તમે મેં બે ચમચી ઉમેર્યું છે, તમે વધારે પણ ઉમેરી શકો છો. આદુ મરચાં ઉમેરેલા છે, બે મરચાં લીધેલા છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે. મરચાં મેં તીખા લીધેલા છે. સ્વાદ અનુસાર મીઠું અને થોડીક ખાંડ ઉમેરી દઈશું અને સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. આપણી ગ્રીન પેસ્ટ તૈયાર છે. હવે આપણે પંદર વીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે પેનનું ઢાંકણું ખોલી લઈશું અને ચેક કરી લઈશું કે આપણું શાકભાજી બફાઈ ગયું છે કે નહીં. આપણું શાકભાજી સારી રીતે બફાઈ ગયું છે અને તેમાં હવે આપણે મુઠિયા અને રતાળું ઉમેરી લઈશું. અહીં મેં એક પાકું કેળું લીધેલું છે, તે કટિંગ કરીને ઉમેરી લઈશું. કેળા ઉમેરાઈ જાય એટલે આપણે તેમાં એક સમારેલું ટમેટું ઉમેરી લઈશું. મેં નાનું ટમેટું લીધેલું છે અને બધી જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં થોડુંક પાણી ઉમેરી લઈશું, એક નાની વાડકી જેટલું.
અને ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલશું અને તેમાં આપણે ગ્રીન પેસ્ટ ઉમેરી લેશું. આપણે બધી જ ગ્રીન પેસ્ટ ઉમેરવાની રહેશે. હવે આપણે તેમાં બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી લેશું અને શાકભાજીને આપણે મિક્સ કરી લેશું. આપણે બધા જ શાકભાજીને સારી રીતે મિક્સ કરવાના રહેશે અને ઢાંકીને બે મિનિટ માટે આપણે ચડવા દઈશું. બે મિનિટ પછી આપણે ઢાંકણું ખોલશું તો આપણું સબ્જી તૈયાર છે. હવે આપણે તેને કોથમરી અને લીલા લસણથી ગાર્નિશ કરી લેશું. લીલું લસણ અને કોથમરી જેટલું વધારે હશે તેટલું શાકભાજીનો સ્વાદ સારો આવશે. લીલું લસણ ખૂબ જ વધારે નાખવાનું તો સ્વાદ સારો આવે છે. લસણ અને કોથમરી ઉમેરાઈ જાય એટલે આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું, જેથી કોથમરી અને લસણનો સ્વાદ તેમાં આવી જાય. બે મિનિટ પછી ઢાંકણ ખોલશું તો આપણી સબ્જી રેડી છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.